નેશનલ હાઈવે નંબર 48 પર અંકલેશ્વર નજીક ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અંકલેશ્વર નજીક હાઈવે પર 4થી 8 કિલોમીટર સુધી વાહનોની લાંબી કરવા લાગી છે. ટ્રાફિક જામના પગલે અનેક વાહન ચાલકો અટવાયા હતા. સુરત તરફથી જતી લેનમાં અંકલેશ્વરની વાલિયા ચોકડીથી રાજપીપળા ચોકડી થઈ મોતાલી પાટિયા સુધી ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. ત્યારે ટ્રાફિક વિભાગના પોલીસ કર્મચારીઓએ વાહન વ્યવહાર પૂર્વવત કરવા કવાયત શરૂ કરી છે. નેશનલ હાઈવે પર મોતાલીથી વાલિયા ચોકડી આંબલાખાડી બ્રિજ સુધીના માર્ગ પર સુરત જતા લેનમાં કોઈ વાહનો વચ્ચે અકસ્માત કે અન્ય ઘટના બને તો ઇમરજન્સી સેવા પણ ન પહોંચી શકે તેવી પરિસ્થિતિ જોવા મળી હતી. જો આ પરિસ્થિતિ 108 કે અન્ય એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાય તો દર્દીના હાલત કફોડી બની જાય તે હદે ટ્રાફિક જામ લાગ્યો હતો. નેશનલ હાઈવે પર અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાતા સવારના સમયે અંકલેશ્વર અને પાનોલી જીઆઈડીસીમાં જતા નોકરિયાત વર્ગ ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. ટ્રાફિક જામના કારણે સમયસર પહોંચી શકાતું ન હોવાથી નોકરિયાત વર્ગ તોબા પુકારી ઉઠ્યા છે. ત્યારે આ ટ્રાફિક જામની સમસ્યાનો અંત વહેલી તકે આવે તેવી લાગણી પ્રવર્તી હતી.